દાંતાના મંડાલી ગામે સાબરમતી નદીના પાણીમાં ફસાયેલા 8 લોકોનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગઈકાલે રાત્રે ભારે વરસાદના પગલે દાંતાના મંડાલી ગામે પસાર થતી સાબરમતી નદીના પટમાં અમુક લોકો ફસાયાનો કોલ મળતા મામલતદાર સહિતના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. એસડીઆરએફની ટીમને સાથે રાખી ફસાયેલા તમામ 8 લોકોને બચાવી બહાર કાઢી લેવાતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ભારે વરસાદના પગલે નદીઓ ગાંડીતુર બનેલી હોવાથી લોકોને નદી વિસ્તારમાં ન જવા માટે તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. અહેવાલ મોહન જોશી સાથે અરવિંદ અગ્રવાલ, દાંતા, બનાસકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.